ભાવનગર શહેરમાં એક માસ પહેલા બનેલી ફાયરિંગની ઘટનાનો ગુનો ડબલ હત્યામાં પરિણમ્યો હતો. તેર જૂનના રોજ જૂની વિઠ્ઠલવાડી વિસ્તારમાં બે સગા ભાઈઓ ઉપર બોલાચાલી બાદ ઉશ્કેરાયેલા શખ્સોએ ફાયરિંગ અને ઘાતક હથિયારો વડે જીવલેણ હુમલો કર્યો હતો. હુમલાની ઘટનામાં કુલદીપસિંહ ઝાલાનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું, જ્યારે તેમના ભાઈ ઋતુરાજસિંહ ઝાલાને સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા હતા. એક માસની ઘનિષ્ઠ સારવાર બાદ ઋતુરાજસિંહ ઝાલાનું પણ આજે મોત નીપજતા બનાવ ડબલ મર્ડરમાં પરિણમ્યો હતો.